ગયો, ભાગી ગયો.
હે ને.
હા, મોડું થાય છે. લઈ જવું કે મારો છે? લઈ લઈ એ બા પૈસા છે. એટલે ભાઈ મોડું થઈ ગયું.
ખાવાનું છે. મોડું તો આપણે કેમ છે, કેમ મોડું થાય?
ચશ્મા ચશ્મા લેતો, ચશ્મા વગર હાલવા મળ્યો.
તારું મોઢું બધાય જોયું જ હશે.
ભલે જોયું. હાલે એટલે સાવી ડાયરેક્ટ મળી ઓફિસે. પૈસા આવી ગયા. આવે છે મહારાજા. બહુ આવી ગયો. મહારાજા ઘસકાઈ નાખ્યા સવારમાં.
હે,
વહેલા આવે વહેલા. કોને હવે ટાઈમ જતો ઘડીક વારમાં આપણે સાડા આઠ ઘરેથી નીકળે તો નવ વાગી જાય. ટાઈમમાં સુધારો કરવો પડશે. કાલથી વહેલા આવવું પડશે. થોડું બહુ નહીં પણ થોડું સાડા આઠ પૂગી જાવ. કેમ કે સાડા આઠ પછી હીરા બીરા લોકો બોકો બધું કાઢે ને એટલે પહોંચી જાય, સારું પડે બધું. ઉપર જોઈએ હીરા બીરા છે કે નહીં. તો ડાયરેક્ટ મળીએ બપોરે.
હું ટેસ્ટ આમ આમ કરતો હતો તે ટેસ્ટ હરી ગયું તો ઓલા પંખાનું ઓલો ઓલા આવે ને બકરા એને ઓય
તને નહીં ખબર હતી? હીરા હીરા કે ઝીણા આપ્યા દાદા? ઝીણા હીરા આપ્યા કે જાડા હીરા આપ્યા?
તે પ્લસ ઝીરો ના.
હા, તો ઝીણા હીરા જાડામાં ખોટો બેઠો છે.
મંદી આવી ગઈ હીરા મોટા.
આવી ગઈ ને મંદી, એ તો ખબર જ હતી, એટલે તમે મોડ આવી.
આવલો કેમ નથી આવતો?
હાવલો સાઈન ગયો.
હજી સાયન્સમાં છે.
હમ ઓલા બે ભાઈ તો આવ્યા નહીં.
યાર મગાવવું હોય પડેકા બડેકા જે
એટલે કાળ નકરા કાળ જ દેખાય, પૈસા ક્યાં હોય બધા.
કાર્ડ હોય તો કાર્ડ જ દેખાય, પૈસા હોય પૈસા દેખાય. આ રહ્યા છે તો ખરી.
એક જ મંગાવવાની
હાથ ખરાબ છે. શું લાવવાનું?
તીખી દાળ.
તીખી દાળ.
खाने के बाद कुछ तीखा हो जाए, मीठा की जगह।
ભાઈ ભાઈ કવર કવર લેવા જવાનું સાંજે આજ. એવું લાગે ગાડી આપજે, હું કામ લઈ આવું.
લઈ લે ગાડી ઘરે જ
એ તો ખબર જ છે, પણ ખાલી પૂછવું મારે બાર બાર જવું હોય એટલે. કાનો અગાઉ કાંક ખાતો હોય છે, ઓલું શું કહેવાય, ખજૂર ને એવું.
કાના
દર્શન દાળ મંગાવી એટલી હેઠા આવ્યો, નકર કાંઈ આવવાનું લઈ લે દસ દાળ. પિક્ચર જોવા જવાનું છે ને, સનમ તેરી કસમ ટુ વન આવવાનું છે.
હાથ ફરવરી
હાલ ભાઈ તારું પડેકું. ઓ બહાર ગયા કાકા, ઓ બહાર ગયા, અભી માલુમ નહીં કિધર રખા હું. वीडियो ही बना रहा हूँ.
મહિનો પતન ફેબ્રુઆરી એટલે બીજો મહિનો આવ્યો. આ રહ્યો.
સાત સાત તારીખે આવશે પહેલો ભાગ કે બીજો ભાગ
તો ચાલો
આવીને જોવા આવીને ગમે એ આવે, પહેલો ભાગ આવતો હોય પછી બીજો ભાગ આવતો હોય. મારી હારે આવજે, મારી હારે આવજે, મજા આવે.
કોણ આવવાનું હે? ફેબ્રુઆરી સાત તારીખે કોણ આવવાનું?
પણ પેપર સારું રાખ્યું છે.
સનમ તેરી કસમ તો
સનમ તેરી કસમ
ટુ.
ટુ. હા ભાઈ, ને બહુ મજા આવશે હો જોવામાં.
હું તો જવાનો છું ભાઈ જોવા.
આવવાનું જ છે ભાઈ થિયેટરમાં. અહીંયા બીજી જગ્યા નહીં જવાનું, આપણે સસ્તા સસ્તા ટિકિટ અહીંયા કંડોલા મળે.
ના ના, ઓલો કયું કાને કયો ઓલો જવાનું? રાહુલ રાજ, રાહુલ રાજ મોલમાં જવાનું.
અહીંયા બહાર.
તો પછી સેટિંગ થઈ ગયું ફોર કે વાળું. અરે જાવી છે ભાઈ ઘરે.
હાલે ચીઝ પકોડા લેવાના.
શીશ પકોડા લેવાના?
હા,
હા તો બે લેજો.
એક જ લેવાનું.
બે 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 બે.
એક એક
હું નહીં ખાઉં, મારે હાટું નહીં લેવાનું.
તો બે લેવાનું. એમ તો આખા ઘરમાં લેવું તો કેટલા થાય ખબર છે?
હા તો મારે હાટું લઈ લેજો.
ચીઝ પકોડા બે લેવું ને તો એંસી રૂપિયા.
મારે હાટું બે, એક એક મારે હાટું, એક તારી હાટું લઈ લે. બે લઈ લો.
આખા ઘરમાં લેવું તો કેટલા થાય ખબર છે? પાંચ હોય ને પાંચ પકોડા ત્યારે થાય.
પાંચ છ ચાલીસ રૂપિયાનું
એક પકોડું કેટલા આવે? ચાલીસ રૂપિયા. ચીઝ નાખે.
ચીઝ નાખેલું. કાંઈ બે લેવું. ખલાસ થાય.
તું ગાડી લેતો, હું કાકાને ખડી કરું બીજું. આ પિન્ટુ ભાઈ આવ્યા. હા કાકા, કેમ છે?
બસ સારું છે બેટા.
જાવી હવે બીજું ખબર તો આપણે ટાઈમ છે ટાઈમ. અત્યારે જાવી છે પકોડા લેવા, ચીઝ વાળા. બે પકોડા લાવવાના છે. રામજીનગરના ગેટ છે બને છે એમને કદાચ ચીઝ પકોડા. અત્યારે ચીઝ પકોડા લઈ લેવી. અત્યારે ચીઝ પકોડા લઈ લીધા છે, હવે ઘરે ડાયરેક્ટ આવી છે ચીઝ પકોડા લઈને. તો ડાયરેક્ટ મળીએ મારા ઘરે. લઈ જાય તારું ઠેલું. ભાઈ હજી આયા છો તું? ઘણી રજા એવું પડી ગયો ભાઈ ગાંગડા. કેટલી બે રજા પડી ને? કેમ અંધારું અંધારું? હમણાં મોબાઈલ પડી જાય. કોણ નથી ખાવું? હે કાકડા, તને નથી ખાવું ચીઝ વાળું?
ત્યાં પકડ નથી થવું.
અહીંયા જોયેલા નથી ખાવું પકોડું? હા પાડશો કે ના પાડશો? હા હે લા, હું ખોટું ખોટું ખાઈ બાઈ લેવી પકોડા. તો અત્યારે શિવાલિક પોગી ગયો છું. હું રમ ચાલે પબજી ખોલી જ લાગે હે. ભાઈ વન વી વન કર્યું હોય ભાઈ આ ભાઈને મળી લેવાનું. કન્ટ્રી ચેન્જ કરશો તો ગુજરાત છે તો છે ને, જો ગુજરાત સુરત ચેન્જ કરી નાખજો. ચેન્જ કરો જોનાથન આવે છો ભાઈ. તો ડાયરેક્ટ ગેમ એમ રમીને પછી મળીએ. જો કાના આજની ગેમિંગ ઠીક ઠીક હતું. કાલ જેટલી મજા નહીં આવે કા? કાલે ધબા ધબી બોલાવતા હતા, આજ કાંઈ એટલું બધું કાંઈ જામ્યું નહીં. તો એ ઠીક છે. શું કેવું કાના,
સાચી વાત.
અમારો બ્લોગ જોશો? નહીં જોતો? બસ ને, હાવ આવી વાત કરી નાખી ને.
જોતો હોય તો શું લેવા પૂછે, ખબર છે જોઈ છે તો.
હા તો એમ બોલી દેવાય ને. મને ખબર છે, યુટ્યુબ વાળાને થોડી ખબર છે મારો બ્લોગ તું જોશો.
એ સાચી વાત લે.
એ તો વાત છે, મને ખબર છે તું જોશો. તો મળીએ આપણે કાલના બ્લોગમાં.